શ્રી vidyavihar શૈક્ષણિક સંકુલના વહાલા બાળકો, નવા વર્ષમાં આપ સૌ વિદ્યાભ્યાસમાં ખૂબ જ પ્રગતિ કરો તેવી શુભેચ્છા. Happy new year. બાળકો, આપણે દિવાળી વેકેશનમાં ખૂબ જ આનંદ કર્યો હશે, તો હવે આપણે અભ્યાસ તરફ પણ થોડું ધ્યાન દઈએ. આજે આપણે સામાજિક વિજ્ઞાન ધોરણ આઠના દ્વિતીય સત્રમાં પાઠ પહેલો ધાર્મિક સામાજિક જાગૃતિ વિશે અભ્યાસ કરીશું. સમાજની અંદર ધાર્મિક અને સામાજિક રીતે જાગૃતતા કેમ આવે તેનો આપણે પાઠ પહેલો જોવાનો છે. ઓગણીસમી સદીમાં જ્યારે ભારતીય સમાજ અંધશ્રદ્ધા, વહેમો, અજ્ઞાનતા અને કુરિવાજો જેવા અનિષ્ટોની ચુંગલમાં ફસાયેલો હતો, સંકુચિત કૂપમંડૂક સમાજમાં સ્ત્રીઓની સ્થિતિ ખરાબ હતી. બાળકીને દૂધ પીતી કરવી, સતી પ્રથા, વિધવા વિવાહ નિષેધ જેવા કુરિવાજો વ્યાપેલા હતા. પાશ્ચાત્ય શિક્ષણને કારણે આવા અનિષ્ટોને દૂર કરવા માટે ઓગણીસમી સદીમાં નવજાગૃતિ આવી. સામાજિક ધાર્મિક સુધારણા આંદોલનો શરૂ થયા. એમાં રાજારામ મોહન રાય આ આંદોલનના સુધારણામાં સૌ પ્રથમ હતા. તો આજે આપણે રાજારામ મોહન રાયે કેવા સુધારા કર્યા તેના વિશે વાત કરવાની છે. રાજારામ મોહન રાય વિશે ટૂંકનોંધ પણ આવી શકે, મોટા સવાલ જવાબમાં પણ આવી શકે અને રાજારામ મોહન રાય વિશે તમે વાક્યો પણ બનાવી શકો. રાજારામ મોહન રાયનો જન્મ ઈસવીસન સત્તરસો બોતેરમાં બંગાળના હુગલી જિલ્લામાં રાધાનગર ગામમાં બ્રાહ્મણ કુટુંબમાં થયો હતો. તેમનું લગ્ન બાળપણમાં થયું હતું. ભાઈનું અવસાન થતાં તેમના ભાભી સતી થયા. આ ઘટનાએ રાજારામ મોહન રાયના મન ઉપર ખૂબ જ અસર કરી. તેમણે સતી પ્રથા, બાળલગ્ન, જ્ઞાતિ પ્રથા, બાળકીને દૂધ પીતી કરવાનો રિવાજ વગેરેનો ઉગ્ર વિરોધ કર્યો. એ માટે આંદોલનો ચલાવ્યા. અઢારસો એકવીસમાં બંગાળમાં સંવાદ કૌમુદી અને અઢારસો બાવીસમાં ફારસી ભાષામાં મીરાત ઉલ અખબાર નામના સમાચાર પત્રો શરૂ કર્યા. અઢારસો અઠ્યાવીસમાં બ્રહ્મો સમાજની સ્થાપના કરી. રાજારામ મોહન રાયે કલકત્તામાં હિન્દુ કોલેજની સ્થાપના કરી. તેમણે અખબારી સ્વાતંત્ર્ય, વાણી સ્વાતંત્ર્ય, સ્ત્રી અધિકાર, વ્યક્તિ સ્વાતંત્ર્ય, કારોબારીથી ન્યાયતંત્રને અલગ રાખવા જેવી બાબતોની બ્રિટિશ સરકારને ભલામણ કરી.
રાજા રામ મોહન રાયે સતી પ્રથાના વિરોધમાં ઝુંબેશ ચલાવી હતી. તેના પરિણામે અઢારસો ઓગણત્રીસમાં અંગ્રેજ ગવર્નર વિલિયમ બેન્ટિંક સતી પ્રથા ઉપર પ્રતિબંધ મૂકતો કાયદો ઘડ્યો અને ઓગણીસમી સદીમાં ભારતની નવજાગૃતિ માટેની સામાજિક, ધાર્મિક, રાજકીય ચળવળનો પાયો નંખાયો. દિલ્હીના બાદશાહે પોતાના જાગીરી હક અને કેસ બાબતે રાજારામ મોહન રાયને અઢારસો ત્રીસમાં ઇંગ્લેન્ડ મોકલ્યા અને અઢારસો તેત્રીસમાં બ્રિસ્ટોલ મુકામે તેમનું અવસાન થયું. બ્રહ્મો સમાજ હિન્દુ સમાજની દ્રષ્ટિ બદલવામાં અગત્યનો ફાળો આપ્યો. હિન્દના ધર્મમાં જડ અને અંધશ્રદ્ધાવાળા વિચારોને દૂર કર્યા. આવી રીતે રાજારામ મોહન રાયે બ્રહ્મો સમાજની સ્થાપના કરી, તે ખાસ યાદ રાખવાનું છે અને પ્રથમ સુધારક તરીકે પણ તે જાણીતા છે. આ ખાસ આ બે શબ્દો યાદ રાખવાના છે. હવે આપણે દયાનંદ સરસ્વતી વિશે વાત કરીએ. દયાનંદ સરસ્વતીનો જન્મ સૌરાષ્ટ્રના મોરબી નજીક ટંકારા ગામમાં સનાતન બ્રાહ્મણ કુટુંબમાં થયો હતો. તેમને નાની વયે મૂર્તિ પૂજા અને કર્મકાંડની બિનઉપયોગિતા સમજાઈ. તેમણે સત્યની શોધમાં ગૃહત્યાગ કરી દીધો. પંદર વર્ષ સુધી દેશ આખામાં પરિભ્રમણ કરી યોગનો અભ્યાસ કર્યો. સંન્યાસ લઈ મથુરામાં સ્વામી વિરજાનંદ પાસે હિન્દુ શાસ્ત્રોનો અભ્યાસ કર્યો. દયાનંદ સરસ્વતીએ વર્ગ અને જ્ઞાતિવિહીન સમાજ રચના દ્વારા ધાર્મિક, સામાજિક અને રાષ્ટ્રીય દ્રષ્ટિએ દેશની એકતા સાધવાનો પ્રયત્ન કર્યો. તેમણે વેદોમાં ભારતીય ધર્મ અને સંસ્કૃતિના દર્શન કર્યા. તેમણે લોકોને વેદો તરફ પાછા વળવાનો બોધ આપ્યો. સત્યાર્થ પ્રકાશ નામના ગ્રંથની રચના કરી. વેદોમાં મૂર્તિ પૂજા, ક્રિયાકાંડ, બાળલગ્ન, સતી પ્રથા, અસ્પૃશ્યતાનો ઉલ્લેખ થયો નથી. તેમણે એકેશ્વરવાદનો બોધ આપ્યો. હિન્દી ભાષામાં બોધ આપતા તેથી તેમના વિચારો દેશના લોકો સુધી પહોંચી શક્યા. દયાનંદ સરસ્વતીએ આર્ય સમાજની સ્થાપના કરી. રાજા રામમોહન રાય બ્રહ્મો સમાજની, દયાનંદ સરસ્વતી આર્ય સમાજની, આ ખાસ યાદ રાખવાનું. લાહોર, પંજાબ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન ને ગુજરાતમાં આર્ય સમાજનો ઝડપથી પ્રચાર થયો. તેના પરિણામે ઝડપી સામાજિક પરિવર્તન આવ્યું. આર્ય સમાજે ધર્માંતર પામેલા હિન્દુઓને હિન્દુ ધર્મમાં પાછા લાવવા માટે શુદ્ધિ ચળવળ શરૂ કરી, જેને કારણે પરધર્મ સ્વીકાર્યો હોય કે સ્વીકારવાની ફરજ પડી હોય તેવા હિન્દુઓને પાછા આવવા માટેના દ્વાર પ્રથમવાર ખુલ્લા મુકાયા.
દયાનંદ સરસ્વતીના અવસાન પછી લાલા હંસરાજ, પંડિત ગુરુદત્ત અને લાલા લજપતરાય જેવા નેતાઓએ આ સંસ્થાની પ્રવૃત્તિઓ ચાલુ રાખી. સ્વામી શ્રદ્ધાનંદે હરદ્વાર પાસે કાંગડી ગુરુકુળ સ્થાપ્યું. ગુજરાતમાં વડોદરામાં આર્યકન્યા વિદ્યાલય શરૂ કરવામાં આવ્યું, જેમાં શિસ્ત, શ્રમ, સંયમ અને ચારિત્ર્યના પાઠોનું શિક્ષણ આપવામાં આવતું હતું. હવે આપણે ત્રીજા સુધારક રામકૃષ્ણ પરમહંસ લઈએ. રામકૃષ્ણ પરમહંસ ભારતીય સંસ્કૃતિના જ્યોતિર્ધર અને બધા જ ધર્મોના સત્યને પામનાર સંત સુધારક હતા. તેમનો જન્મ બંગાળના હુગલી જિલ્લાના કામારપુકુર ગામમાં થયો હતો. તેમને બાળપણથી જ ધાર્મા ધાર્મિક પ્રવૃત્તિઓમાં રસ હતો. કલકત્તા પાસે આવેલા દક્ષિણેશ્વરમાં કાલી માતાના મંદિરના પૂજારી તેઓ હતા. તેમણે ઈશ્વરને વિવિધ રૂપે પામવાનો પ્રયત્ન કર્યો હતો. તેમના શુદ્ધ ચારિત્ર્ય, જ્ઞાન ભક્તિના ઉપદેશથી લોકો તેમની પાસે આવતા. કેશવચંદ્ર સેન અને દયાનંદ સરસ્વતી સહિત ઘણા ધાર્મિક સુધારકોએ તેમની પાસેથી માર્ગદર્શન મેળવ્યું હતું. પાશ્ચાત્ય અસરમાં આવેલા લોકોને રામકૃષ્ણ પરમહંસના બોધથી પોતાના ધર્મ અને સંસ્કૃતિમાં પુનઃ શ્રદ્ધા પેદા થઈ. હવે આપણે સ્વામી વિવેકાનંદ વિશે વાત કરીએ. સ્વામી વિવેકાનંદ વિશે જેટલું બોલીએ, લખીએ તેટલું ઓછું પડે. સ્વામી વિવેકાનંદ નરેન્દ્રનાથ દત્ત નામના બંગાળી સ્નાતક રામકૃષ્ણ પરમહંસ તેના સંપર્કમાં આવ્યા. રામકૃષ્ણે નરેન્દ્રની જ્ઞાન પિપાસાની તૃપ્તિ કરી. નરેન્દ્ર રામકૃષ્ણના શિષ્ય બન્યા. સંન્યાસ ધારણ કરીને સ્વામી વિવેકાનંદ નામ ધારણ કરી ભારતીય અને પાશ્ચાત્ય તત્વજ્ઞાનના ઊંડા અભ્યાસી તેઓ બન્યા. સ્વામી વિવેકાનંદે લોકોને દુઃખી માનવોની સેવા કરવા, ઈશ્વરના દર્શન કરવાનો બોધ આપ્યો. તેમણે ભારતના યુવાનોમાં ભૂતકાળ પ્રત્યે ગૌરવ, ભવિષ્ય માટે શ્રદ્ધા જાગૃત કરી. અઢારસો ત્રાણુંમાં યુનાઇટેડ સ્ટેટ્સ શિકાગોમાં ભરાયેલી અખિલ વિશ્વ ધર્મ પરિષદમાં હાજરી આપી હતી. તેમના તેમણે છટાદાર ભાષણ દ્વારા ભારતીય સંસ્કૃતિ અને તત્વજ્ઞાનની સમજ આપી હતી. યુનાઇટેડ સ્ટેટ્સ, યુરોપ, ઇજિપ્ત, ચીન, જાપાન વગેરે દેશોમાં પ્રવાસ કરીને ભારતીય સંસ્કૃતિનો ફેલાવો કર્યો. તેઓ ભારતીય સંસ્કૃતિના પ્રશંસક અને પ્રખર રાષ્ટ્રપ્રેમી હતા. તેમણે ભારતીય લોકોને ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો તેવું સૂત્ર આપ્યું.
સ્વામી વિવેકાનંદે અઢારસો સત્તાણુંમાં પોતાના ગુરુના નામ ઉપરથી બેલુરમાં રામકૃષ્ણ મિશન મઠની સ્થાપના કરી. મિશનને વિવિધ કાર્યો દ્વારા માનવ સેવા કરવાનો આદર્શ અપનાવ્યો. રામકૃષ્ણ પરમહંસના જીવનમાંથી પ્રેરણા મેળવી જનસેવા એ જ પ્રભુ સેવાના સૂત્રનો મિશને અમલ કર્યો. દેશમાં શાળાઓ ખોલી શિક્ષણ આપવાનું, દવાખાના દ્વારા સેવાનું કાર્ય કરવામાં આવે છે. આ મિશનની શાખાઓ ભારતમાં અને દેશ વિદેશમાં આજે પણ ખૂબ જ કાર્યરત છે. હવે આપણે મુસ્લિમ સમાજમાં કેવા સુધારાની ચળવળ ચાલી તેના વિશે વાત કરીએ. ઓગણીસમી સદીની શરૂઆતમાં ઉત્તર પ્રદેશમાં રાયબરેલીના સૈયદ અહમદ ખાન, બંગાળના શરીફતુલ્લા જેવા લોકોની આગેવાની હેઠળ મુસલમાનોમાં સામાજિક ધાર્મિક જાગૃતિનો આરંભ થયો. તેમણે ધાર્મિક નેતા દિલ્હીના શાહ વલી ઉલ્લાહના ઉપદેશમાંથી પ્રેરણા મેળવી. તેઓ માનતા હતા કે ભારતમાં ઇસ્લામ ધર્મ દૂષિત થવાથી દેશ ઉપર અંગ્રેજોએ શાસન સ્થાપ્યું હતું. તેમણે ઇસ્લામ ધર્મ અને સંસ્કૃતિને મજબૂત અને શુદ્ધ કરવા વહાબી આંદોલન શરૂ કર્યું. વહાબી આંદોલન બાદ થોડા મુસલમાનોમાં પાશ્ચાત્ય વિચારોનો પ્રભાવ વધતા અંગ્રેજી શિક્ષણનું પ્રમાણ વધ્યું. ઉલેમાઓની રૂઢિચુસ્તતાને લીધે મુસલમાનો અંગ્રેજી શિક્ષણ, આર્થિક, સામાજિક લાભોથી વંચિત રહ્યા. તેથી મુસલમાનોમાં શિક્ષિત મધ્યમ વર્ગનો ઉદય ઠીક ઠીક સમય સુધી થયો નહીં. સર સૈયદ અહમદ ખાનનો જન્મ ઉમરાવ કુટુંબમાં થયો હતો. અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામ વખતે કંપની સરકારની નોકરીમાં હતા. તે વખતે કંપનીને વફાદાર રહ્યા હતા. અઢારસો ઓગણસિત્તેરમાં નિવૃત્તિ પછી તેઓ ઇંગ્લેન્ડ ગયા અને પાશ્ચાત્ય ઉદારમતવાદથી પ્રભાવિત થયા. તેમણે મુસલમાનોને અંગ્રેજી કેળવણી લઈને તેમનું પછાતપણું અને રૂઢિચુસ્તતા દૂર કરવાનો આગ્રહ કર્યો. અઢારસો સિત્તેરમાં તહઝીબ ઉલ અખલાક નામનું સામયિક તેણે શરૂ કર્યું. અઢારસો પંચોતેરમાં અલીગઢમાં મુસ્લિમ કોલેજની સ્થાપના તેણે કરી. અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટી તરીકે તે ઓળખાય છે. તેમણે અંગ્રેજી સાહિત્ય અને વિજ્ઞાનના ગ્રંથોનો ઉર્દૂમાં અનુવાદ કરીને મુસલમાનોને પાશ્ચાત્ય જ્ઞાનથી પરિચિત કરાવ્યા. તેમણે બુરખા પ્રથા, બાળલગ્ન પ્રથાનો વિરોધ કર્યો અને વિધવા વિવાહ તથા સ્ત્રી કેળવણીની તરફેણ કરી.
હવે આપણે શીખ સમાજ વિશે વાત લઈએ. ઓગણીસમા સદીના સુધારાની અસર શીખ સમાજને પ્રભાવિત કર્યો. ગુરુદ્વારોમાં પ્રવેશેલા દૂષણો દૂર કરવા માટે સારી વ્યવસ્થા માટે શિરોમણી ગુરુદ્વાર પ્રબંધક સમિતિની રચના કરવામાં આવી. શીખોમાં ધાર્મિક શિક્ષણની સાથે પાશ્ચાત્ય કેળવણી આપવા માટે અમૃતસરમાં ખાલસા કોલેજ તથા શાળાઓ સ્થાપવામાં આવી. પારસી સમાજ વિશે વાત કરીએ તો પારસી યુવાનોએ ધર્મ અને સમાજ સુધારણા માટે ઈસવીસન અઢારસો એકાવનમાં રહનુમા એ મઝદયરબન સભાની સ્થાપના કરી. દાદાભાઈ નવરોજી આ સંસ્થાના અગ્રણી નેતા હતા. આ સંસ્થાએ રાસ્ત ગોફતાર નામનું મુખપત્ર શરૂ કરી પારસી સુધારણા આંદોલનને વેગવંતુ બનાવ્યું. કે આર કામા, બેરામજી મલબારીએ પણ ધર્મ અને સમાજ સુધારણાનું કાર્ય કર્યું. કામાએ શિક્ષણના પ્રચાર ઉપર, મલબારીએ સ્ત્રી ઉન્નતિ પર ભાર મૂક્યો. તેમણે બાળલગ્નનો વિરોધ કર્યો. વિધવા વિવાહને ઉત્તેજન આપ્યું. મલબારીના પ્રયત્નોને લીધે સરકારે ઈસવીસન અઢારસો એકાણુંમાં લગ્ન માટે સંમતિ વય ઠરાવતો કાયદો ઘડ્યો હતો. આ વાત થઈ દાદાભાઈ નવરોજીની પારસી સમાજ વિશે. હવે આપણે જ્યોતિબા ફૂલે વિશે વાત કરીએ. જ્યોતિબા ફૂલે મહારાષ્ટ્રના જાણીતા સમાજ સુધારક હતા. તેમણે સ્ત્રીઓ, દલિતોના પ્રશ્નો હાથ ઉપર લીધા. અઢારસો સત્તાવનમાં તેમણે પૂનામાં કન્યા શાળાઓ શરૂ કરી. તેમણે વિધવાઓને પુનઃલગ્ન કરવામાં મદદ કરી. સમાજમાં બ્રાહ્મણોના આધિપત્ય સામે પડકાર ફેંક્યો. લોકોમાં આત્મવિશ્વાસ, હિંમત, ઉત્સાહ જગાડવા માટે તેમણે સત્યશોધક સમાજની સ્થાપના કરી. હવે આપણે ઠક્કર બાપા વિશે વાત કરીએ. ગાંધીજીએ સ્થાપેલ અખિલ હિન્દ હરિજન સંઘના મંત્રી તરીકે ઠક્કર બાપાએ વર્ષો સુધી સેવાઓ આપીને હરિજનોના ઉત્કર્ષમાં કિંમતી ફાળો આપ્યો. તેમણે કુદરતી આફતો વખતે લોકોને રાહત આપવામાં નોંધપાત્ર પ્રદાન કર્યું. અમૃતલાલ ઠક્કર ઉર્ફે ઠક્કર બાપાનો જન્મ ભાવનગરમાં ઈસવીસન અઢારસો ઓગણસિત્તેરમાં થયો હતો. તેમણે આજીવન કર્મનિષ્ઠ સેવક હતા. તેણે ઇજનેરીની ડિગ્રી મેળવી હતી. સારા પગારની નોકરી છોડીને ગાંધીજીના પ્રભાવ હેઠળ તેમણે છેવાડાના લોકોની સેવા કરી. ઠક્કર બાપાએ પંચમહાલ ભીલ સેવા મંડળની સ્થાપના કરી. તેના દ્વારા પંચમહાલના ઊંડાણવાળા જંગલો તેમજ પહાડી વિસ્તારોમાં વસતા ભીલોના જીવનમાં મોટું પરિવર્તન આવ્યું. ઠક્કર બાપા અને તેમના સાથીદારોએ ભીલોને દારૂ તથા બદીઓમાંથી, કુટેવોમાંથી, વહેમોમાંથી મુક્ત કર્યા. ભીલોના બાળકો માટે શાળાઓ ખોલી, રેટિયા કાતતા કર્યા, કુટીર ઉદ્યોગમાં પણ સામેલ કર્યા.
સમય જતાં લોકોમાં રાષ્ટ્રીય ચેતના વિકસિત બની અને તેઓ સ્વતંત્ર ચળવળ તરફ વળ્યા. ગાંધીજીએ અસ્પૃશ્યતા નિવારણને મહત્ત્વ આપતા પછાત વર્ગોની સ્થિતિ સુધારવાના પ્રયાસોમાં નોંધપાત્ર પ્રગતિ થઈ. આમ સમાજમાંથી અંધશ્રદ્ધા, કુરિવાજો દૂર કરવા માટે આ તમામ સુધારકોએ ખૂબ જ મહત્ત્વનો ફાળો આપ્યો અને સમાજની અંદર ધાર્મિક, સામાજિક રીતે જાગૃતિ લાવવાના પ્રયત્નો કર્યા. અહીં આપણો પાઠ પહેલો ધાર્મિક સામાજિક જાગૃતિ પૂરો થાય છે. હવે આપણે હોમવર્ક લઈશું. હોમવર્ક તમારે સારા અક્ષરે બુકમાં લખીને તૈયાર રાખવાનું છે.